લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને અનુલક્ષીને કોંગ્રેસ પક્ષના ઉમેદવાર લલિતભાઈ વસોયાની ઉપલેટા લઘુમતી વિસ્તારમાં જાહેર સભા યોજાઈ હતી. મુસ્લિમ વિસ્તારની આ સભામાં લલિતભાઈ વસોયાએ વિકાસના કાર્યોને લઈ ચર્ચાઓ કરી હતી અને ધોરાજી ઉપલેટામાં ધારાસભ્ય રહી ચૂકેલા તેમના કાર્યકાળ દરમિયાન કરેલા વિકાસની વાત કરી હતી. લોકસભા બે હજાર ચોવીસની પોરબંદર સીટથી લડાયક નેતા તરીકે ઉમેદવારી જાહેર કરી તમામ વિસ્તારોમાં પ્રચાર શરૂ કરાયો છે, ત્યારે તેમના ગઢ સમાન ઉપલેટા ધોરાજીથી સભાઓની શરૂઆત કરી હતી અને ઉપલેટા વિસ્તારમાં સભા સંબોધી પોરબંદર સીટ પરથી તેમની જીત થશે તેવી ઈચ્છાઓ દર્શાવી હતી. લોકસભાની ચૂંટણીમાં જ્યારે ક્ષત્રિય સમાજ સહિત પુરુષોત્તમ રૂપાલા અને ભાજપનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે કોંગ્રેસની જાહેર સભાઓમાં અને ખાસ કરીને લલિત વસોયાની સભામાં માનવ મહેરામણ ઉમટી પડ્યા હતા અને તેમણે પૂરો સપોર્ટ આપી જીતાડવા માટેની ખાતરી આપી હતી. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
પોરબંદર લોકસભા વિસ્તારની અંદર તમામ વિધાનસભા વિસ્તારના પ્રવાસ પછી મારા હોમ ગ્રાઉન્ડ ધોરાજી અને ઉપલેટા વિસ્તારની અંદર મેં મારો પ્રચાર કાર્યક્રમ આજ સવારથી શરૂ કર્યો છે. ધોરાજી, ઉપલેટા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોની અંદર લોકોની વચ્ચે જઈ મેં મારા માટે, કોંગ્રેસ પાર્ટી માટે મતો માંગ્યા છે અને આજે ધોરાજી અને ઉપલેટાની અંદર જાહેર સભાનું પણ આયોજન કર્યું છે. લોકોનો અદ્ભુતપૂર્વ સાથ સહકાર મળી રહ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉત્સાહભેર આખા પોરબંદર લોકસભા મત વિસ્તારની અંદર પાર્ટીને જીતાડવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે અને આશા પણ અમને છે કે આ વખતે પોરબંદર લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી, ઇન્ડિયા ગઠબંધન રિઝલ્ટ લઈ આવીને આ બેઠક ઉપર જીત હાંસલ કરશે.
આજે અઢારમી લોકસભા જ્યારે ચૂંટણીના મંડળ થયા ત્યારથી તો અત્યાર સુધીમાં અમારા અનુભવ એમ કે છે કે જ્યાં જ્યાં અમે જઈએ છીએ જાહેર સભાઓમાં, નાની મિટિંગોમાં, લોકોનો પ્રભાવ અને લોકોનો ઉત્સાહ ગજબનો છે. અને ભારતીય જનતા પાર્ટીને આપણે ત્રણસો ત્રણ સીટો આપી, રાષ્ટ્રમાં દસ વર્ષનું શાસન કેન્દ્રમાં અને નીચે ઓગણત્રીસ વર્ષનું શાસન છતાં આજે લોકોની કલ્યાણકારી જે કંઈ ભાવના હોવી જોઈએ એમના માટે કરીને જે કંઈ એમના માટે યોજનાઓ હોવી જોઈએ એનો કોઈ લાભ નથી મળતો. બેરોજગારી ચરમસીમાએ છે, મોંઘવારી એટલી બધી છે કે મને તો એ નવાઈ લાગે છે કે જે ચારસો ને ચૌદમાં બાટલો મળતો હતો અમારા કોંગ્રેસ વખતમાં, તે આજે નવસો ને પંદરે પહોંચી ગયો છે. જ્યારે એ લોકો સાડા ચારસોમાં આપે છે, ગેહલોતની સરકાર હતી એટલે ત્યાં એમણે ચાલુ કરી દીધા, પરંતુ આપણા પ્રધાનમંત્રીને એમ નથી લાગતું કે ગુજરાતની ધરતી ઉપર એ મોટા થયા અને આગળ વધ્યા તો ત્યાંના બજેટ ખોરવાઈ જાય છે, એમનું શું? આખી દુનિયામાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઓછા થાય છે, પરંતુ અહીંયા વધતા જ જાય છે. જીએસટી તો એટલું બધું વધ્યું છે કે દૂધથી દહીંથી લઈને બાળકોના બિસ્કિટ ઉપર પણ જીએસટી છે. એટલે માણસોને નિરાધાર કર્યા છે. તમે ભૂખમરાથી મરો, કોરોનાથી મરો, આત્મહત્યાથી મરો, બેરોજગારથી મરો, બસ તમે મરો ને અમારું પેટ ભરો, આવું અમને દેખાય છે. એટલે મને લાગે છે કે હવે પરિવર્તન કર્યા સિવાય છૂટકો નથી. આ હિન્દુસ્તાન જે છે ને એને આપણે કબ્રસ્તાન કે રેગિસ્તાન નહીં, ગુલિસ્તાન બનાવવા માટે પરિવર્તન લાવો. જય કોંગ્રેસ, જય ભારત.